કાજલબેન ચૌહાણ. હા બેન, ક્યાંથી આવો છો?
અમરેલી.
સ્કેલ જોઈ લીધો આપનો? Okay, start.
વેણુમાં વીરડો ગાડતી તી, વેણુમાં વીરડો ગાડતી તી રે, ઘેલડિયા રે રબારી, એ હો ઘેલડિયા રે રબારી. વેણુમાં વીરડો ગાડતી તી.
ઓકે, બીજું
માતુ ચંદ ભુવનમાં રહેતી.
ભજન. ઓકે, માં તો 14 ભુવનમાં રહેતી.
માતુ ચંદ ભુવનમાં રહેતી.
ઓકે, તમારો સ્કેલ ચેન્જ કરાવીને કયો સ્કેલ રાખ્યો છે? બે કળી આપો અમને.
માતુ ચંદ ભુવનમાં. માતુ ચંદ ભુવન મરતી, ઉનળ માયા ભૂલેતી. માતુ ચંદ ભુવન મરતી, ઉનળ માયા ભૂલેતી. છોરુડાને ખમ્મા કેતી મારી મોગલ માડી, બાલુડાને ખમ્મા કેતી મારી મોગલ માડી. લડી લડી પાય લાગુ હે દયાળી, દયા માંગુ રે મોગલ માડી, લડી લડી.
Okay, thank you. Jalpa Parekh, ક્યાંથી આવો છો બેન?
ગાંધીનગર.
ઓકે, શું ગાવાના છો?
શ્રવણ ગીત, માછલી વિયાણી દરિયાને બેઠ.
વાહ, ભજન. ઓકે, મેજર આપજો.
માછલી વિયાણી દરિયાને બેઠ, શ્રવણ રિયો એને માને પે, કાળી પછેડીને ભમરિયાળી ભાત, શ્રવણ જન્મ્યો માં જમરા. માછલી વિયાણી દરિયાને બે, શ્રવણ રિયો એની માને પે કાળી પછેડીને ભમરિયાળી ભાર, શ્રવણ જન્મ્યો માં જમરા. અડી કડી વાવ નવ ઘણ કુવો, ત્યાં શ્રવણનો જન્મ હુવો. લાંબી પીપળને ટોકા પાન, શ્રવણ ધાવે તેની માને રે થા.
મારા તે ચિત્તનો ચોર રે.
મારા તે ચિત્તનો ચોર રે.
એમાં તમે જોવા જાઓ છો સુર એનો છે, એટલી વારમાં સુર વયો ગયો, એ ખબર તમને? ફરીને ગાઓ.
આવો ખાલી
મારા તે ચિત્તનો.
કટ.
એક મિનિટ, એને ક્યાંથી આપો છો?
મને એક વસ્તુ નથી સમજાતી કે તમે લોકો આ એ સાઈડ હું કામે તમે તમારી ધૂનમાં ગાવ ને એને વાગવું એમનું વાગે, અમે તમારો અમે જોવાવાળા બેઠા છીએ.
મારા તે ચિત્તનો ચોર રે મારો સાવરિયો, મારા તે ચિત્તનો ચોર રે મારો સાવરિયો. હે ઓલી રાધા
સ્કેલ નીચે કરી નાખો હજી.
બીજું ગીત ગાઓ.
નવ લખાઈલો બણી આડિયો ભેડિયો માડિયો માઢડ રાસ રમે. હો યોડી કાળી કામળિયો લાલ ધાબળિયો ફૂલ છાબડિયો શિર પડે. મત મોગલ ખોડલ મોગલ માડી હે મા, મત મોગલ ખોડલ મોગલ માડી મોતિયું જણિયું તેજ ધરે. પગનું પુર કડલા કાબિયું શોભિયું હેમની પોચિયું હાથ ધરે. હો નવ લખાઈ લો બણી આડિયું ભેડિયું માડિયું માઢડ રાસ રમે.
Thank you. Lakhmanbhai Gadhvi. હા લખમણભાઈ, ક્યાંથી પધારો છો?
ખંભાળિયા તાલુકાના બે ગામથી.
સુર જોઈ લ્યો તમારો.
આ આ એ પૂછી કોઈ આંગણે આવે રે, પૂછી કોઈ આંગણે આવે રે, એને હોકારો તું હેત નો દેજે. હાજી પૂછી કોઈ આંગણે આવે જ રે, પૂછી કોઈ આંગણે આવે રે, હોકારો તું હેત નો દેજે. મીઠપની વાત તું કેજે રે, મીઠપની વાત તું કેજે, પાણી લા તું તો ભાવથી પાજે રે. એ હોકારો તું હેત નો દેજે રે, એ હોકારો તું હેત નો દેજે રે.
ઓકે. હરિરસ દોહા 1 થી 10, સારંગ રાગ, કવિ ઈશ્વરદાનજી દાસજી અથવા તો દેવિયાણ, કરતા હરતા શ્રી રીમકારી.
સાહેબ
માઇકમાં બોલો.
એવું હરિરસ કે એવું કંઈ મેં વાંચ્યું નથી.
ઓકે, બીજું ભજન તમે ફાવતું હોય તો ભજન.
એવા રૂમઝુમ એ રૂમઝુમ રથડે માળી તું આવજે હો માં. માળી તે તો રૂપ ધર્યા નવલાખ, આઈ તે તો રૂપ ધર્યા નવલા. માળી તે તો રૂપ ધર્યા નવલા, આઈ તે તો રૂપ ધર્યા નવલા. એવી નવલે રે રૂપે રે ખોડલ તું આવજે હો માં. એવી નવલે રે રૂપે રે આવડ તું આવજે હો, આવજે હો માં.
Thank you.